નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ રાજકોટના અગ્નિકાંડ બાદ સ્કૂલ સીલ કરવાનો મામલો આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ સુરતમાં બીયુ યુ પરમિશનને લઈ એકસો એંસી શાળાઓ સીલ કરાઈ હતી જે શાળાઓએ સાહીઠ દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાના શરતે શાળાઓ ખોલવામાં આવી સુરતની વરાછાપુણા સહિતના અનેક વિસ્તારોમાં શાળાઓ સીલ કરાઈ હતી આજે શાળા શરૂ થવાની તારીખ હોય તમામ શાળાઓ શરૂ વિદ્યાર્થીઓના ભાવીને ધ્યાને રાખી શરતોના આધીન શાળાઓ શરૂ જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ નમસ્કાર મિત્રો મારું નામ શિવ મિશ્રા છે હું નાલંદા વિદ્યાલયમાં એઝ એકેડેમિક ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ આખા ગુજરાતમાં નવું સત્ર બે અને પચીસ ખોલવામાં આવ્યા છે એને પહેલા તંત્રે ઘણા બધા રાજકોટના જે કાંડ થયા એના પછી શાળાઓને સીલ કરવામાં આવ્યા હતા તો આજ રોજ અમારી શાળા ખોલવા માટે સરકારશ્રીને પરવાનગી છે કે સાઠ દિવસની અંદર જે કાંઈ તમારી ખૂટું પત્રકો છે એ અમને આપજો એના આધીન બાંધી લઈને શાળા ખોલવામાં આવ્યા છે અને આ શાળા એક નાલંદા એજ્યુકેશન કેમ્પ નાલંદા વિતરપુરા ગામે એવી શાળા છે જેને પાસે સંપૂર્ણ ફાયર સેફટી છે અને ઓલરેડી યુપી માટે ઇમ્પેક્ટ ફી ભરાઈ ગયેલી છે ઓકે ઇમ્પેક્ટ ફીના આધીન અમને બાજરી લઈને શાળા ખોલવામાં આવ્યા છે